જય માતાજી. વાગી ગયા અગિયાર અને આજે ત્રણ દિવસે વરસાદ ચાલુ હતો ને હવે આજ બંધ થઈ ગયો છે. અને હવે આપણે આજે ભૂકાન કાલાને વીખવાની વીખવાની છે, એટલે હવે કાંઈ ઘા ઉખેડી નાખી કાલાને. ત્રણ ચાર દિવસે ઢોરી ભૂકો ખાતો નથી, અહીંયા કાલર હતી પૂરી થઈ ગઈ અને હવે આપણે આ નવી કાલર છે એને ઉખેરવું. જબ્બર ખટારા જેવડી છે, ખડકી છે એને. અને હમણાં ચાર પાંચ દિવસે લોકે નતો ઉતાર્યો, વરસાદ હતો હતો હતી, લાઇટ નથી, થાંભલા પાંભલા બધું પડી ગયું છે. આજ નવરા જેડી છે, ઉઠી ગયા સવારમાં, તડકો નીકળ્યો હજુ. આ કાલે ઉખેડવાની આપણે. આપણા ગુજરાતભાઈ પાલિયાને લઈને આવે હવે, પાલિયા ખપારીને લઈને હા, કાલાને ઉખેડ નાખી. મોટી ખટરા જેવડી છે. માંડવીને તો આખું પાણી ભર્યું છે, એ નીકળે એમ જ નથી, બહુ પાણી ભર્યું. અહીંયા કાલ રાતે ચરી ગઈ જો આવી. ગુજરાતભાઈ આવી ગયા કપારીને પાલિયા લઈને. આપણે કાલર બાર ઉખેડ નાખીએ અને આપણે ભૂકો ખાવાનું ચાલુ કરી દીધો છે, જોઈ લ્યો. અને અમારા મહેમાન બેઠા છે અહીંયા પાણીમાં, બહુ મોટી કાલર છે. હાલો જવા દો, એક એક જવા દો વારો પછી વારો.
હાલો ભલે.
વરસાદનું હજી પાણી ભર્યું જો માંડવીમાં, બહુ પડ્યો વરસાદ, નુકસાન બહુ કર્યું માંડવીમાં. સારું છે ભાઈ,
ઓ પેલામાં
આખી માંડવી ઉઠલાવ નાખી જોતા દીધી હતી. હાલો પાથરો બીજું મોટલું. આપણે કાલર બાર ખડકીને આવી ગયા, ખડ ઉખેડી લીધું છે. અને આપણે બીજરાજભાઈ એક રહસ્યમય વસ્તુ દેખાય, જો જમીનમાંથી પાણી આવે છે, જોઈ લ્યો.
નથી જોઈ લ્યો, અહીંયા જોઈ લ્યો, અહીંયા દેખાડ દો એમ નથી. માંડવી પાણી ભર્યું આમ જો,
અહીંયા ફરિયામાં પાણી.
નથી માંડવી આમ જોઈ
ઋષિભાઈ આ છેલ્લો દિવસે જવાના છે, નથી માંડવીમાં પાણી, ગરોડામાં છે પાણી.
પાણી, આ પાણી આવે નીચે. હજી એક
આજે આ મહેમાન અલવિદા લેવાના છે, તો આવજો, જય માતાજી.
અહીંયા જય માતાજી.
તમને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો ઋષિભાઈને.
જો પાકું પાકું અહીંથી પાણી જાય છે નીચેથી, પણ અહીંયા અહીંયા આ જો અહીંયા નીચે
તો અહીંયા નીચે નીકળે છે પાણી,
જો અહીં દેખાય, નીચેથી નીકળે પાણી જાય જો અહીંયા.
જોતા નીચે રેજ ફૂટી પડ્યો ચારે, કેટલો વરસાદ પડ્યો, નુકસાન એટલું કર્યું તો વાત જવા દી.
વરસાદ બંધ થઈ ગયો, ચોવીસ કલાક થઈ ગઈ, હવે પાણી કેટલું જાય?
ચોવીસ કલાક થઈ ગઈ વરસાદ બંધ થયો, બહુ પડ્યો વરસાદ. જોતા આ બધું ખડ ઉખેડી લીધું, થોડુંક બાકી છે અહીંયા. ભૂકો ભૂકો કાઢીને કમ્પ્લીટ કરીને કાલે ઢાંકી દીધી છે.
ના જાય.
હવે આપણે આપણું કામ કરવું આગળ. આજ ત્રણ દિવસે વરસાદ સતત ચાલુ છે, પાણી કે હમાતું નથી જોતા, વરસાદને વાવાઝોડું. આપણે ઋષિભાઈ વેકેશન કરવા આવ્યો છે ને પાણીમાં ઘુમરા મારે છે, બહુ પાણી છે. ત્રણ દિવસે બંધ નથી થયું, ચોવીસ કલાક સતત વરસાદ પડે છે.
તો આપણે પેલાનું કામ કરી દીધું ચાલુ. ઋષિભાઈ,
પેલા બની ગયા પછી વિડીયો ઉતાર્યો.
વિજયભાઈ, અમે ત્રણે ત્રણ બનાવી છે પેલા. બહુ બહુ વાર લાગે આમાં,
કારીગર કારીગર બોલતો બહારથી છે, તમે જોઈ લ્યો.
ફુવારો બહુ લાગે આમાં. ત્રણ ચાર કલાક થઈ, વાત ના પૂછીએ.
શેઠ કેટલા વાગ્યાના ઘરે? છ વાગ્યાની વાત છે, છ વાગ્યાના મૂક્યા હતા, વાગવા આવ્યો કેટલા ભાઈ?
નવ ને ચૌદ થઈ છે ભાઈ.
જોઈ લ્યો, નવ ને ચૌદ થઈ.